નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલ ભક્તિ ટાણુમાં. શું છે શ્રાવણ માસનું મહત્વ? દસ વિશેષ વાતોથી જાણો કેમ આ મહિનામાં કરવામાં આવે છે પૂજા અર્ચના. શ્રાવણ બે હજાર ચોવીસ. હિન્દુ ધર્મમાં પણ શ્રાવણ મહિનાનું ખાસ મહત્વ છે. આ મહિનો પવિત્ર માનવામાં આવે છે. તો જાણીએ કે હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું કેમ મહત્વ છે અને દસ વિશેષ વાતો. શ્રાવણ મહિનો ભગવાન શિવજીને સમર્પિત છે. ભગવાન ભોળાનાથે આ મહિનો અતિ પ્રિય છે. આ મહિનો શિવજીને પ્રસન્ન કરવા માટે shiv ભક્તો ઉપવાસ રાખે છે અને વિધિવત પૂજા અર્ચના કરે છે. હિન્દુ ધર્મમાં પણ શ્રાવણ મહિનાનું ખાસ મહત્વ છે. આ મહિનો પવિત્ર માનવામાં આવે છે. તો જાણીએ કે હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું કેમ મહત્વ છે અને દસ વિશેષ વાતો. શ્રાવણ મહિનામાં ભગવાન શિવજીને પૂજા આરાધનાનું વિશેષ વિધાન છે. હિન્દુ પંચાંગ અનુસાર આ મહિનો વર્ષનો પાંચમો મહિનો છે. અંગ્રેજી કેલેન્ડર પ્રમાણે શ્રાવણ મહિનો જુલાઈ કે ઓગસ્ટ મહિનામાં આવે છે. આ દરમિયાન શ્રાવણના સોમવારે વ્રતનું સર્વાધિક મહત્વ માનવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે શ્રાવણ માસ ભગવાન ભોળાનાથનો સૌથી પ્રિય છે. આ મહિનામાં સોમવારનું વ્રત અને શ્રાવણ સ્નાન કરવાની પરંપરા છે. શ્રાવણ માસમાં બીલીપત્રથી ભગવાન શિવજીની પૂજા કરવામાં આવે છે. તેમને જળાભિષેક કરવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. શિવપુરાણ અનુસાર જે કોઈ વ્યક્તિ આ મહિનામાં સોમવારનું વ્રત કરે છે, ભગવાન shiv તેમને સમસ્ત મનોકામનાઓ પૂર્ણ કરે છે. શ્રાવણના મહિનામાં લાખો શ્રદ્ધાળુઓ જ્યોતિર્લિંગના દર્શન માટે હરિદ્વાર, કાશી, ઉજ્જૈન, નાસિક સહિત ભારતમાં અનેક ધાર્મિક સ્થળો પર જાય છે. શ્રાવણ મહિનાનો પ્રકૃતિ સાથે ઊંડો સંબંધ છે, કારણ કે આ મહિનામાં વર્ષા ઋતુ હોવાને કારણે સંપૂર્ણ ધરતી વરસાદથી હરીભરી થઈ જાય છે. ગ્રીષ્મ ઋતુ બાદ આ મહિનામાં વરસાદ થવાથી માનવ સમુદાયને મોટી રાહત મળે છે. આ ઉપરાંત શ્રાવણ મહિનામાં અનેક પર્વ પણ ઉજવવામાં આવે છે. ભારતના પશ્ચિમ તટીય રાજ્યો મહારાષ્ટ્ર, ગોવા અને ગુજરાતમાં શ્રાવણ મહિનામાં દિવસે નારિયેળની પૂનમ ઉજવાય છે. શ્રાવણના પવિત્ર મહિનામાં shiv ભક્તો દ્વારા કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ યાત્રા દરમિયાન લાખો shiv ભક્તો દેવભૂમિ ઉત્તરાખંડમાં સ્થિત શિવનગરી હરિદ્વાર અને ગંગોત્રી ધામની યાત્રા કરે છે. તેઓ આ તીર્થ સ્થળોથી ગંગાજળ ભરીને કાવડને પોતાના ખભા ઉપર રાખી પગપાળા થકી લાવે છે. બાદમાં આ ગંગાજળ શિવજીને ચડાવવામાં આવે છે. પૌરાણિક માન્યતા અનુસાર કહેવામાં આવે છે કે દેવતાઓ અને અસુરો વચ્ચે સમુદ્ર મંથન થઈ રહ્યું હતું, ત્યારે આ મંથનમાંથી ચૌદ રત્નો નીકળ્યા હતા.
એ ચૌદ રત્નોમાં એક હળાહળ વિષ પણ હતું, જેનાથી સૃષ્ટિ નષ્ટ થવાનો ભય હતો. ત્યારે સૃષ્ટિની રક્ષા કરવા માટે ભગવાન શિવે તે વિષ પીને પોતાના ગળામાં ધારણ કરી દીધું હતું. ઝેરના પ્રભાવથી મહાદેવનો કંઠ નીલો એટલે કે વાદળી થયો હતો, જેના કારણે તેમનું નામ નીલકંઠ પડ્યું છે. શ્રાવણના આ પવિત્ર મહિનામાં ભક્તો દ્વારા ત્રણ પ્રકારના વ્રત રાખવામાં આવે છે, જેમ કે શ્રાવણનો સોમવાર, સોળ સોમવારના વ્રત, પ્રદોષ વ્રત. શ્રાવણનું જ્યોતિષનું મહત્વ રહ્યું છે. શ્રાવણ માસમાં પ્રારંભમાં સૂર્ય રાશિ પરિવર્તન કરે છે અને સૂર્ય ગોચરથી દરેક રાશિઓનો અસર કરે છે. શ્રાવણ માસ શિવજીની સાથે માતા પાર્વતીને પણ સમર્પિત છે. ભક્ત શ્રાવણ મહિનામાં સાચા મનથી અને સંપૂર્ણ શ્રદ્ધાની સાથે મહાદેવનું વ્રત ધારણ કરે છે અને તેમને શિવના આશીર્વાદ અવશ્ય પ્રાપ્ત થાય છે. વિવાહિત મહિલાઓ અને વૈવાહિક જીવનને સુખમય બનાવવા અને અવિવાહિત મહિલાઓને સારા પતિ માટે શ્રાવણમાં શિવજીનું વ્રત રાખે છે. ઓમ નમઃ શિવાય.